રાજસ્થાનથી નીકળેલ ગાંડલીયા પરિવાર ગુજરાતના ગામડે ગામડે ફરી લોખંડનું કામ કરે છે. આજે એક જ જગ્યાએ સ્થિર ન રહેતા પોતાના બાળકો શિક્ષણથી વંચિત રહી ગયા છે, જેથી કેન્દ્ર સરકાર પાસે પોતાના બાળકોને શિક્ષણ મળે તેવી આજીજી કરતો આ પરિવાર દુઃખી હાલતમાં. રાજસ્થાનથી નીકળેલ ગાંડલીયા પરિવાર આજે ગુજરાતના ગામડે ગામડે ફરી લોખંડનું કામ કરી રહ્યો છે. એક જ જગ્યાએ સ્થિર ન રહી શકતા પોતાના બાળકો શિક્ષણથી વંચિત રહી જાય છે. કેન્દ્ર સરકાર પાસે બાળકોએ શિક્ષણ મળે એવી આજીજી કરતો પરિવાર આજે દુઃખી હાલતમાં. આપ જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે ગાંડલીયા લુહાર પરિવારના. આ પરિવારની વાત કરવામાં આવે તો મહારાણા પ્રતાપની સાથે યુદ્ધમાં હથિયાર બનાવવા સાથે નીકળેલ હતા. મોગલો સામે મહારાણા પ્રતાપની પીછેહઠ થતા જેઓ પોતાના વતનથી ગાડા ભરીને નીકળી પડ્યા હતા, જેને કારણે એ ગાંડલીયા લુહાર કહેવાય છે. જેઓ બચ્છી, ભાલા, ધારિયા, કુહાડી જેવા હથિયાર બનાવવામાં નિપુણ હોય છે. આ સમાજ આજે વિચરતી વિમુક્ત જાતિ છે. ગાંડલીયા પરિવાર આજે પણ દસમી સદીમાં જીવે છે. વર્તમાન સદી લાખો જોજન દૂર છે. એક ગામથી બીજા ગામ બિઝનેસ અર્થે જતા પરિવારને આજે બાળકોના શિક્ષણની ચિંતા સતાવી રહી છે. પોતાના બાળકો ભણી શકતા નથી એનું વસવસો આજે વડીલો કરી રહ્યા છે. આધુનિક યુગમાં શિક્ષણ જ મહત્વનું છે, એ જ શિક્ષણ એમના બાળકો પાસે નથી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ભણેગા દેશ તબ બઢેગા દેશની વાત એમના પરિવાર માટે પણ લાગુ કરવાના આજે જે પરિવાર કરી રહ્યો છે. બહાર ફરતા ફરતા પરિવારને રહેવા ઘર નથી, બાથરૂમની કલ્પના જ નથી. ચોમાસું, શિયાળો કે ઉનાળો હોય, ખુલ્લા આકાશ નીચે ગુજારી રહ્યો છે પરિવાર. ત્યારે સરકાર આવી પ્રજા માટે કંઈક અલગ યોજના બનાવી બાળકોના ભવિષ્યની ચિંતા કરે એ માંગ પરિવાર કરી રહ્યો છે. રાજસ્થાનથી નીકળેલા પરિવાર આજે વિચરતી વિમુક્ત જાતિ બની રહ્યો ગયો છે. આ સમાજના રૂઢિચુસ્ત નિયમો છે. મજૂરી બાળકો અને મહિલાઓ પણ કરી રહી છે. જે ઉંમરમાં બાળકોના હાથમાં પુસ્તક હોવું જોઈએ એ સમય લોખંડના ધણ છે. આજે સરકાર માટે પણ એક લાલ બત્તી સમાન છે. બાળકોનું બાળપણ આ જ રીતે ગુજરશે તો ટેકનોલોજીનો અમલ કઈ રીતે થશે એ પણ સળગતો સવાલ છે. હાલ તો ગાંડલીયા પરિવાર મજૂરી અર્થે ગામડે ગામડે ફરી રહ્યા છે. પરિણામે બાળકોના નસીબે શિક્ષણ આવતું નથી. ત્યારે કેન્દ્ર સરકાર આવી વિચરતી જાતિ માટે કંઈક કરી અને બાળકોના ભવિષ્યની ચિંતા કરે એ જરૂરી બન્યું છે.
हाँ हेलो मोदी सरकार जी, मैं हम आप जो हाथ जोड़ के आपसे विनती कर रहे हैं, हम घूमन जाती है, हम रोड के ऊपर रहते हैं और हमारा कोई सुविधा है नहीं। हमारे बाल बाल बच्चों का भविष्य बिगड़ रहा है। आप इतनी हमारी भी सुनवाई सुन लो और हमारा कोई रहने बहने की सुविधा को, हमारा ज़मीन नहीं, जायगा नहीं, खेती नहीं, बाड़ी नहीं, कुछ भी नहीं। हम तो हमारा भविष्य सुधार लेंगे, लेकिन बच्चों का भविष्य कैसे सुधरेगा? और हम तो खुद ही हमारा खाने पीने सब बात से हम दुखी है। हम क्या हम अपन का पेट तो भर नहीं सकते, बच्चों का पेट हम कैसे भर सकते हैं? हमारे कोई सुनवाई सुन लो और हमारी भी कोई सुविधा कर लो साहब। हम आप जोड़ के आपसे विनती कर रहे हैं, हमारे रहने के लिए बैठने के लिए कुछ भी नहीं। हम रोड के ऊपर लेडीज औरतें नहाती धोती है, हमारे पास कुछ भी नहीं है। सब बात से हम दुखी है। बच्चों का पेट कैसे भरेंगे? हमारे खुद की तो हमारा धंधा ही हमारा सारा हट गया, कोई धंधा भी हमारा नहीं, कोई सुविधा सरकारी आप हमारे कीजिएगी। हमारा नाम कन्या बहन। मैं आपसे हाथ जोड़ के विनती कर रही हूँ, इतनी सुविधा हमारी भी कर लो। हम
આજે પણ આપણા ગુજરાતની અંદર વિચરતી જાતિ એટલે કે ગાડલિયા લોહાર સમાજના માણસો ઠેર ઠેર ગામડે ગામડે પોતાના વ્યવસાય માટે હજુ પણ ટકી રહ્યા છે. કહેવાય છે કે જે તે વખતે રાજા મહારાજાના વખતમાં આ પ્રજાતિ હથિયારો બનાવતી હતી. રાજા મહારાજા મહારાજો ચલા ગયા, એમના રજવાડો પતી ગયા, પણ આજે પણ આ જાતિ દરેક ગામની અંદર આ જોવા મળી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન ચલાવી રહ્યા છે, પણ ખરેખર આ જાતિ માટે પણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે કંઈક યોગ્ય ખાસ એમના માટે પ્રોજેક્ટ મૂકવો જોઈએ કે જેથી કરીને એમના પણ બેટી અને આ દીકરા દીકરીઓ ભણી શકે અને તે પણ પોતાના પગ ઉપર પગભર થઈને સન્માનભેર જીવી શકે. મારી સરકારને ખાસ બે હાથ જોડીને વિનંતી છે કે સરકાર ઘણી બધી સારી યોજના ચલાવે છે અને લાવી રહી છે, તો આ જાતિ માટે પણ કંઈક સરકારે ખાસ વિચારી અને ખાસ એક કોઠો બનાવીને એમને આ જાતિ માટે કંઈક સરકારે વિચારવું જોઈએ, એવું મારી સરકારને માગણી છે.
हेलो, मोरी सरकार मदद कर दो। मैं महाराणा प्रताप से बाहर निकले, हाँ कोई मदद गवर्नमेंट करी नहीं है। आज की तारीख में मोरी कोई सुविधा कर जाओ तो आपरा मैं गरीब लोग हों तो आपरा आशीर्वाद बोलेगा। ठीक है, आपरी इतनी विनती कर रहा हूँ। ते मोरे बाहर देश में गोमड़े गोमड़े घूमता हूँ, कोई व्यवस्था नहीं है। गवर्नमेंट आता भाई शरण आता कि उठ जाओ तो मैं हट जाऊँ, तो कोई मैं मोरो व्यवहारी जगह है नहीं। इतने मोरी विनती करता तो कि गवर्नमेंट सरकार मोरी मदद कर दो, कोई जमीन जगह नहीं है, इसको मोरे जमीन दिए जाएंगे। ठीक है, बिस्ना राम जी।
અને મેં ભાઈ ગોમડે ગોમડે ફરો ને આ લોખંડનો ધંધો કરો, જો કોઈ વ્યવસ્થા કરજો બાપુ. આજ મહિનો હોય રહ્યા, મહિનો પહેલે ગોમ રહ્યા, મહિનો પહેલે ગોમ રહ્યા, ધંધા સારું ફરો હો બાપુ. જે કોઈ વ્યવસ્થા કરજો, સરકાર સહાયતા કરજો અમારી, બસ.
અમારી સાહેબ કોઈ વ્યવસ્થા કરો. અમારે ખેતર નથી, રહેવાને ઓરડા નથી, જમીન નથી, ગોમ ગોમ ફરો, છોકરો અમારે ભણતો નથી, એટલે અમારી સાહેબ કોઈ વ્યવસ્થા કરો. અમે ગોમડા ગોમડા દા દન હોય રહો, પંદર દન આગળ રહો, અમે ગોમ ગોમ ફરો, છોકરો કોઈ ભણતો નથી. અમારી સાહેબ કોઈ વ્યવસ્થા કરો. અમારી તો જિંદગી નીકળી, છોકરોની કેમ કેમ નીકળવાની? કોઈ બી મારી વ્યવસ્થા કરી શકો. બસ.